નમસ્કાર મિત્રો અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટનાને લોકો ભૂલ્યા નથી ત્યાં તો ભરૂચના આમોદથી વધુ એક અચમચાવી દેનાર ઘટના સામે આવી છે આ ઘટનામાં પાત્રી વર્ષના યુવકે એકોતેર વર્ષની ઉડા પર દુષ્કર્મ આચર્યું છે આ ઘટનાના અહેવાલો સામે આવતા ચારે તરફ લોકો ધીકારની લાગણી વરસાવી રહ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના આમોદમાં એક પાત્રી વર્ષના યુવકે એકોતેર વર્ષની ઉડદ્ધાને હવસનો શિકાર બનાવી છે આમદ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ અનુસાર આરોપી શૈલેષ રાઠોડે ખેતરની વાડીમાં વૃદ્ધા પર દુષ્કર્મ આચરી રહી છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આરોપી શૈલેષ રાઠોડે અગાઉની દોઢ વર્ષ પહેલા જ આ જ વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું હતું જે અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને યુવકની ધરપકડ કરવામાં આવી હતી જોકે આરોપી જામીન પર છૂટ્યો હતો ત્યારે ફરી આરોપી શૈલેષ રાઠોડે આ જ વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું છે આ ઘટનાના પગલે સ્થાનિક રહેશોમાં ભારે રોષ અને ધિકાર વરસાવી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ